જો આ બધી ભેહું છે, એમાં આપણે દસ ભેં વેચવાની છે. દસ ભેહું વેચવાની છે. આમાંથી બધી એકથી એક સળિયાતી છે.
એકની ભેહું
ગીરની ભેહું છે આવડી. આ આપણો સોમનાથ જિલ્લો લાગે છે. કરો.
આપણી પાસે પંચોતેરથી એંસી માલ છે પરાથી પંચોતેરથી એંસી ભેહું છે, એમાંથી પંદર વીસ વેચવાની છે.
તાણી જ બોલો થોડું. હા હા, પંદર વીસ.
હા, જે નોખી નોખી કિંમતની એંસી પંચ્યાસી લાખ, એક લાખ દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર એ રીતે વેચવાની.
હા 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 હા. અને ખાતરી બંધ બધી ભેહું
ખાતરી બંધ બધી હો, તુલસીધામ ગીરની ભેહું.
તુલસીશ્યામ ગીરની ભેહું. હા હા
તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
હા હા. તો એટલે આમ એટલી ભેહું છે, આમાંથી દસથી વીસ ભેહું વેચવાની છે. નોખી નોખી કિંમતની છે બધી, ભગર બગર બધી છે. બોલો ને, વિડીયો લેવો છે આપણે. હા,
એકને પંદર કિંમત તો મહિનાથીમાં વૈયા છે.
મહિને તેમાં.
હા,
હા હા હા. અને ઓછા ઓછા જાજી કિંમત તો થાય જ તે ને.
ઓછા જાજી તો ભાઈ થાય કિંમત, પાંચ રૂપિયા આમ તેમ થાય, બહુ જાજી ન થાય, બરાબર.
હા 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 હા. આ કેટલા વેતર છે?
બીજું વેતર
બીજું. હા હા. તો આપણી પાસે કેટલી ભેંસ વેચાવ છે?
દસ દસ પંદર વેચો.
દસ પંદર.
હા, પંદર વેચો.
હા હા.
આના પંચ્યાસી કહું
પંચ્યાસી. હા
દેવાનું છે. આને મહિના મહિના દીની આની વાર છે,
હા હા. થોડુંક તાણી જ બોલો.
મહિના દીની વાર છે. આની પંચ્યાસી કિંમત કરું છું.
હા હા. અને આ કેટલા વેતર છે?
હા, બીજું બીજું
બીજું વેતર. હા હા. અને આ દૂધ કેટલું કરે?
કરે સાત લીટર.
સાત લીટર.
હા,
હા. જો આ બધી ભેહું જ છે, આમાં દસ ભેં વેચવાની છે. તો
અને એકને વી કિંમત કરું છું, એકને વી.
એકને વીસ.
હા
હા હા.
હા, આ બીજું બીજું આ બીજું
કેટલા વેતર આવડ્યા? બીજું વેતર. અને દૂધ
દૂધ આને સાત લીટર.
સાત લીટર.
હા,
હા હા. જો આવડી આ ભેંસ છે, સાત લીટર દૂધ કરે છે. અને એકને પંદર ને એકને વીસ.
વી.
બધી રીતે એમાં કાંઈ ન ઘટે છે.
હા હા. કેટલું?
શરીરનું વેતર છે આ, અને આ મહિના દીની કાચી છે.
હા હા. મહિના દીની?
આ મહિના આના પંચ્યાસી કહું.
હા હા. આને પંચ્યાસી.
હા,
હા.
સાત લીટર દૂધ.
આઠ લીટર.
હા,
હા. અને કેટલા વેતર કીધું તમે?
શરીર શરીર
ત્રીજું. જો આવડી આ ભેંસ છે, આ ત્રીજું વેતર છે. અને આની કિંમત કેટલી કીધી ભાઈ તમે?
પંચાયત.
પંચ્યાસી હજાર રૂપિયા કિંમત છે. આવડ્યા બોલો, ખંજોળો હતો ને દરેક માથે ઊભી રે.
આની એક લાખ કિંમત કહું છું.
આની એક લાખ.
હા, બીજું વેતર.
હા હા. આની એક લાખ રૂપિયા કિંમત છે અને બીજું વેતર છે ગાવડિયા ભેંસની. અને દૂધ કેટલું કરે?
આઠ લીટર.
છ સાડા છ લીટર એમ ને? ભેહું જે કિંમતમાં લેવી એ કિંમતમાં ભેહું છે અહીંયા. બીજી છે આગળ અંદર
આ છે, પણ આને થોડો ઊંડો
કઈ?
લાગે તો
હા હા.
કમાય છે ગળે તો ને
શું છે ને? હા હા હા.
ગ્રાહકને લેવામાં ઓલું થાય, આપને તો કઈ એને કઈ થવાનું ને ગ્રાહક તો ઓલું કરે ને.
હમ. હવે બીજી છે આગળ કઈ? બેસો
નહીં, હવે તો વાર વાળા વેસાવ તો છે.
વાર વાર.
હા, વેસાવ તો છે. અને અમારે તારીખ વાર માંડેલ ન હોય.
હમ હમ.
મારે
હલો હવે ઊભી રે. બોલો તો બ્રેક લાંબો વાગજો.
શરીરનું વેતર છે આ બે, અને આઠ લીટર દૂધ દોઈ લેવાનું.
હા હા. આઠ લીટર દૂધ દઈ લેવાનું. ત્રીજું વેતર,
હા, આમ નેવું હજાર ભાવ.
નેવું હજાર. હા. શું નામ તમારું?
મારું નામ દેવાજ.
દેવાજભાઈ.
હા, દેવાજભાઈ આયા.
દેવાજભાઈ આયર. આપણે પાસે કેટલી ભેં વેચાવ છે?
આપણે દસ બેન જોઈએ.
દસ ભાવ વેચાવ છે એમ ને?
દસ.
બધી એકથી એક સળિયાથી ભેહું છે અહીંયા.
જો આ ભેં વેસાવ છે, નેવું હજાર રૂપિયા કિંમત છે એની. જો નેવું હજાર રૂપિયા કિંમત છે એની. ભેં પાસે ઊભા રહી દો ને એટલે હું તમારો ફોટો લઈ લઉં, સમજો.